Valsad જિલ્લાના ઉમરસાડી ખાતે તૈયાર થયેલ બ્રિજનો પીલર થયો ધરાશાયી. Valsad જિલ્લાના પારડી તાલુકાના વિકાસ માટે રૂપિયા નવ પોઈન્ટ પચાસ કરોડના ખર્ચે તૈયાર થનારા પેડેસ્ટલ બ્રિજનું રાજ્યના નાણામંત્રી કનુભાઈ દેસાઈએ ખાતમુહૂર્ત કર્યું હતું. આજરોજ જ્યારે આ બ્રિજનો પીલર ધરાશાયી થયો છે ત્યારે અન્ય એક ભ્રષ્ટાચારનો કિસ્સો સામે આવ્યો છે. અટલ બ્રિજની પેટર્ન પર ઉમરસાડી દેસાઈ વાડવાડી ખામની ખાડી પર રૂપિયા નવ પોઈન્ટ પચાસ કરોડના ખર્ચે તૈયાર થનાર આ બ્રિજ ખાડીથી ચોવીસ ફૂટ ઊંચાઈએ બનવાનો હતો, જેને લઈને દરિયાની ભરતીના પાણી આ બ્રિજને નડે નહીં. પરંતુ બ્રિજ બનવાની પહેલા જ આ રીતની જે ઘટના બની છે એને લઈને આ બ્રિજના કામની સામે અનેક પ્રશ્નો ઊભા થયા છે. પિલર ધરાશાયી થવાની ઘટનાને લઈને હવે આ બ્રિજના કોન્ટ્રાક્ટર સામે શું પગલાં લેવાય છે કે પછી કંઈક ભીનું સંકેલાઈ લેવાશે? દર્શક મિત્રો, સત્ય ન્યૂઝે અગાઉ પણ અનેક ભ્રષ્ટાચારના કિસ્સાઓનો પર્દાફાશ કર્યો છે અને ભવિષ્યમાં પણ સત્ય ન્યૂઝ ભ્રષ્ટાચારનો પર્દાફાશ કરશે. Bureau report, Satyaday dot com, Valsad.
Satya news દ્વારા દર્શક મિત્રો, જે બી કોઈ બ્રિજ હોય કે અન્ય કોઈ રસ્તા હોય એના ભ્રષ્ટાચારના પર્દાફાશ કરવામાં આવ્યા છે, ત્યારે વધુ એક બ્રિજનો ભ્રષ્ટાચાર દેખાઈ રહ્યો છે. એનો એક સીધો નમૂનો આપણા ગુજરાત રાજ્યના નાણામંત્રી શ્રી માનનીય કનુભાઈ દેસાઈના મત વિસ્તારમાં આવતા ઉમરસાડી ખાતે આપ જોઈ શકો છો કે જે બ્રિજ આ રીતના બ્રિજનો પિલર ધરાશાયી થઈ ગયો છે. ટુરિઝમ દ્વારા અરબી સમુદ્રની જે શોભા છે એ વધારવા માટે અને અરબી સમુદ્રનું સૌંદર્ય લોકો નિહાળી શકે એની માટે છાસઠ કેવી પાવર સ્ટેશન અને સ્મશાન ભૂમિની વચ્ચેથી જે એક બ્રિજ બનવા જઈ રહ્યો હતો, અંદાજિત એકસો છવ્વીસ મીટર લાંબો અને અંદાજિત નવ કરોડના ખર્ચે આ બ્રિજ બનવા જઈ રહ્યો હતો. પરંતુ આ જે ઘટના બની છે મિત્રો, અત્યારે તમે જોઈ શકો છો કે મારી આજુબાજુ આ ઉમરસાડીના આજુબાજુના વિસ્તારના ગામોમાંથી લોકો આ ધરાશાયી પિલરને જોવા માટે આવ્યા છે. પળવારમાં આ પિલર ધરાશાયી થઈ ગયો, તો શું કહી શકીએ આપણે આની માટે? કારણ કે કહેવાય રહ્યું છે કે ભ્રષ્ટાચાર કોઈનો સગો નથી અને કરપ્શન જે કહીએ બધી હદ વટાવી ચૂક્યું છે. બધી જ જગ્યાએ પોતપોતાના સેટિંગ અને પોતાના ખિસ્સા ભરવા સિવાય કોઈ કામ થતું નથી, એ સ્પષ્ટપણે અહીંયાથી દેખાય છે. અહીંયા એક વાત મને કહેવી યોગ્ય લાગે છે કે જ્યારે આ બ્રિજનું કામ હજી ચાલતું હતું અને બ્રિજ પૂર્ણ નથી થયો ત્યારે આની વિશ્વસનીયતા કેટલી, અને સદનસીબે આપણે કહી શકીએ કે અત્યારે આ જ્યારે બનાવ બન્યો ત્યારે કોઈ પણ મજૂર કે કોઈ અહીંયા હતું નહીં, ત્યારે આની માટે આપણે શું ભગવાનનો આભાર માનીશું કે સરકારનો આભાર માનીશું? ગામના યુવાનો છે, એમની સાથે વાત કરીશું. શું નામ છે તમારું ભાઈ?
મારું નામ કશ્યપ છે.
કશ્યપભાઈ, અહીંયા કઈ રીતે તમે આવ્યા જોવા માટે, ક્યારે ખબર પડી?
એટલે જ્યારે અમને ખબર પડી કે અહીંયા જે છે, એટલે વાત ખબર પડી કે અહીંયા આ બ્રિજ જે બનતો રહેલો છે નવો, તો તેનું પિલર જે છે એ ધરાશાયી થઈ ગયું છે, તો તે માટે અમે યુવાનો જે છે એ ચાલતા ચાલતા અહીંયા જોવા માટે આવ્યા છે.
જી, અને યુવાનો જે અહીંયા આવ્યા છે, શું લાગે છે અત્યારે તો હજી બની રહ્યો છે આ બ્રિજ, બનવા પછી તમને શું લાગે છે કે હજી તો આનામાં કામ ઘણું બાકી છે?
એટલે એમ જોવા જાય તો બ્રિજ હજુ બન્યો નથી, તો બનતા પહેલાં જ આવું થઈ રહ્યું છે, તો પછી બનશે તો પછી પહેલાં કેવું થશે એમ, કેમ કે બની જશે તો પછી ચાલવામાં પણ બીક લાગશે એમ, કારણ કે બનતા પહેલાં આવું દ્રશ્ય આપણને દેખાય છે એમ, તો પછી બની જશે ત્યારે પણ થોડુંક અંદરથી પેલું લાગશે કે એમ હા બની ગયો કે નહીં બની ગયો એમ, કેમ કે બધા જશે ચાલશે તો પછી આ જે દ્રશ્ય થઈ ગયું છે એમ, તો તે મગજમાં રાખીને પણ કોઈ કહેશે કે ના હજુ જે છે એ પાકો નથી એમ, તે રીતે આપણે કહી શકીએ એમ.
જી, નથી એમ, બરાબર, એટલે એક ડર રહેશે.
એક થોડુંક ડર રહેશે એમ.
જી, અન્ય યુવાન છે એમને પણ પૂછીશું, શું કહેશો તમે આ મુદ્દે?
કે આ એટલે બનવા પહેલાં જો તૂટી ગયો હોય, એટલે
જી,
બનવા પહેલાં તૂટી ગયો એમ, તો જ્યારે બનતે ત્યારે એટલે તો શું થશે એમ, જ્યારે બધા લોકો જતે ત્યારે તૂટતે, ત્યારે ત્યારે બનાવ બન્યો તો કોઈ લોકનું મૃત્યુ બી થઈ શકે એમ.
એક પ્રકારનો ત્યારે જો બનાવ બન્યો હતો. જી, સ્વાભાવિક છે, જે ગામના યુવાનો છે એમણે જે વાત જણાવી કે બનવા પહેલા જો બ્રિજની આ હાલત છે, પિલર આ રીતના ધસી પડ્યો, બની ગયા બાદ જો લોકોની અવર જવર હતો ને આ બનાવ બન્યો તો અહીંયા આપણને મોરબી પુલ દુર્ઘટના પણ યાદ આવી જાય છે.
તે તે માટે એમ સ્વાભાવિક.
બીજી બાજુ વર્ષો પહેલા દમણની પુલ દુર્ઘટના કે જ્યાં નાના નાના ભૂલકાઓનું કહેવાય કે જાન નાના નાના ભૂલકાએ ગુમાવ્યો હતો, ત્યારે અહીંયાથી આપણે શું અપેક્ષા રાખીએ અને કોની પાસે અપેક્ષા રાખીએ? મિત્રો, અહીંયા ભ્રષ્ટાચારની વાત જ્યારે આપણે કરતા હોઈએ ને ત્યારે બ્રિજ દેખાય છે, આપણા રાજમાર્ગોના કે ગામના ખાડાઓ દેખાય છે, અને એક કિસ્સો મને યાદ આવી જાય છે. મૂવી બધા જોતા જશો, ખટ્ટા મીઠા મૂવી બધાએ જોયું હશે અક્ષય કુમારનું. સચિન ટુચકુલે જેવા કેટલા કોન્ટ્રાક્ટરો આપણા વિસ્તારમાં છે, આપણા દેશમાં છે, આપણા રાજ્યમાં છે, બધાને સચિન ટુચકુલે અત્યારે કહીએ કે આપણે બની ગયા છે જે તે કોન્ટ્રાક્ટરો, કારણ કે મેં કીધું તેમ કે કરપ્શન કોઈનો સગો નથી. દરેક કોન્ટ્રાક્ટરો સચિન ટુચકુલે બની ગયા છે અને પોતાનું સેટિંગ કરે છે. એમાં જો એક સીન કદાચ કોઈએ જોયો હોય ને ત્યારે એ સચિન ટુચકુલે અક્ષય કુમારને પૂછવામાં આવે છે કે ભાઈ થોડા રોડ કા કામ ઠીક સે કરો, બીચ में से બરાબર નહીં હૈ. ત્યારે એ સચિન ટુચકુલે જણાવે છે કે ભાઈ ચેકિંગ હોતી હૈ ના, સાઈડ में से હોતી હૈ, બીચ में से નહીં હોતી હૈ. તો ચોક્કસ જ આ જે ફિલ્મ હતી ને, જો ન જોઈ હોય ને દર્શક મિત્રો, તમે જોઈ લેજો, ખટ્ટા મીઠા ફિલ્મ અક્ષય મૂવી છે, એમાં સચિન ટુચકુલે તમને આપણા કોન્ટ્રાક્ટરોના એમાં દર્શન થશે. જી હા, ભ્રષ્ટાચારની ખાડી ચાડી ખાઈ રહ્યું છે આ બ્રિજ, અને કહેવાય છે કે હવે સો ટકા કદાચ લોકોને આ બ્રિજ બની પણ જશે ને તો એના પરથી અવરજવર કરવામાં ચોક્કસ જ ભય થશે. ત્યારે આ બ્રિજ અંગે આજે બ્રિજનો પિલર જ્યારે પડી ગયો છે, રવિવારની રજા અધિકારીઓ માણી રહ્યા છે, સ્થળ તપાસ માટે પણ અત્યારે કોઈ આવ્યું નથી, ત્યારે કયા સ્તર સુધી આની તપાસ જાય છે કે પછી ભીનું સંકેત લઈ લેવામાં આવે છે એ આપણે જોવું રહ્યું. દિશા દેસાઈ, સત્ય.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.